બનાસકાંઠામાં બનાસ નદી આવી છે અને બધા લોકો ઘર ઉપર ચડી રહ્યા છે અને ધોધમાર વરસાદ પણ બે દિવસથી પડી રહ્યો છે. આખું બનાસકાંઠા નદીમાં જોવા ગયું છે, પરંતુ મને બીક લાગી એટલે હું નથી ગયો. એટલે હું ધાબા ઉપર ચડ્યો છું. જુઓ તમે, એટલો ભારે વરસાદ આવતા ચારેકોર પાણી જ પાણી જોવા મળ્યું છે. ખરેખર તમે જોઈ શકો છો, આખો વીડિયો બતાવવાની કોશિશ કરી. લાઈવ વીડિયો તમે જોઈ શકો છો.